સુઈગામમાં પંદર ઇંચ વરસાદ, આઠનું રેસ્ક્યુ, બસોનું સ્થળાંતર. બનાસકાંઠા જિલ્લાના સુઈગામ, વાવ, થરાદ સહિતના વિસ્તારમાં શનિવાર અને રવિવારથી ધોધમાર વરસાદ ખાબકતા અહીંનું જનજીવન પ્રભાવિત થયું છે. બીજી તરફ રાજસ્થાનમાં ભારે વરસાદથી બનાસ નદી બે કાંઠે વહી રહી છે. દાંતીવાડા ડેમમાં બપોરે બાર વાગે ઓગણત્રીસ હજાર ક્યુસેક પાણીની આવક થઈ છે. સાંજ સુધીમાં ઘટીને અઢાર હજાર સુધી પહોંચી હતી. ડેમમાં નવું અઢી ફૂટ પાણી ભરાતા તંત્ર એલર્ટ થઈ ગયું છે. રાત્રે જો દક્ષિણ રાજસ્થાનમાં ભારે વરસાદ થાય અને વધુ પાણી આવશે તો પાંચસો અઠ્ઠાણુંની સપાટી પછી ગમે ત્યારે બનાસ નદીમાં પાણી છોડવાની સંભાવના છે. ડેમમાં રવિવારની રાત્રે પાંચસો એકાણું પોઈન્ટ પચાસ ફૂટની સપાટી હોવાનું સૂત્રોએ જણાવ્યું છે. નદી કાંઠાના લીઝ ધારકોને નદીમાં ન જવા ચેતવણી અપાઈ છે. શનિવારે મોડી રાત્રે સાબરમતી નદીમાં ફસાયેલા આઠ લોકોનું એસડીઆરએફ દ્વારા રેસ્ક્યુ કરાયું હતું. હવામાન વિભાગ દ્વારા આગામી એક વાગ્યા સુધી રાજ્યમાં વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે, જેમાં કચ્છ, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, રાજકોટ, સુરેન્દ્રનગરમાં ભારેથી અતિભારે વરસાદને લઈને રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે બનાસકાંઠા, પાટણ, પોરબંદર, જૂનાગઢ, બોટાદ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવ, મહેસાણા, સાબરકાંઠામાં ભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. બાકીના જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદને લઈને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. નડાબેટનું સુખુભટ્ટ રણ ઘૂઘવાતા દરિયામાં ફેરવાયું. બનાસકાંઠાના સુઈગામમાં ચોવીસ કલાકમાં સોળ પોઈન્ટ ચૌદ ઇંચ વરસાદ ખાબકતા સર્વત્ર જળબંબાકાર સર્જાયો છે. સમગ્ર પંથકનું તમામ પાણી નડાબેટ રણ વિસ્તારમાં સમાતા અહીં રણમાં દરિયાના મોજા ઉછળતા હોય એમ ભયાવહ માહોલ સર્જાયો છે. નડાબેટ ટુરિઝમ સાઇટ પર પાણીમાં ગરકાવ થવાથી ભારે નુકસાની થયાનો અંદાજ. બનાસકાંઠા જિલ્લામાં મેઘતાંડવ સર્જાયું છે ત્યારે પાણીનો આવરો દાંતીવાડા ડેમમાં આવતા ડેમની સપાટી ભયજનક થઈ છે, જેના કારણે નીચાણવાળા વિસ્તારમાં એલર્ટ કરવામાં આવ્યા છે. તારીખ આઠ નવ બે હજાર પચીસના આઠ એએમથી દાંતીવાડા ડેમની સપાટી પાંચસો પંચાણું ફૂટ પહોંચી ગઈ છે, જ્યારે જળની આવક ઓગણીસ હજાર આઠસો પંદર ક્યુસેક પહોંચ્યું છે. હાલ દાંતીવાડા ડેમની ભયજનક સપાટી છસો ચાર ફૂટ છે. જો કે ડેમમાં પાણીની આવક વધશે તો ડેમમાંથી પાણી છોડવાની ફરજ પડી શકે છે. થરાદના પાવડાસણ ડુવા ગામ વચ્ચેનો રસ્તો રેલ નદીના વહેણના કારણે ધોવાઈ જતા બંને ગામ સંપર્ક વિહોણા બનતા આરોગ્ય સુવિધા સાથે પશુપાલક, ખેડૂતો અને સ્થાનિકોને હાલાકી. વારંવાર રજૂઆત છતાં દર વર્ષે આ જ સમસ્યા યથાવત છે. લોકોનો સવાલ છે, ક્યારે આવશે આ મુસીબતનો ઉકેલ? વરસાદ સામાન્ય આવ્યો પણ રેલ નદીના નીર આવ્યા છે, જે નીર થરાદના પાવડાસણ ગામ સુધી પહોંચ્યા છે અને રોડની કામગીરીના કારણે આડા પાડા બંધાતા પરિણામે ડુવા અને પાવડાસણ ગામને જોડતા પાકો રસ્તો પાપડની જેમ તૂટી ગયો. પરિણામે બંને ગામનો સંપર્ક તૂટી ગયો. પાવડાસણના લોકોને આરોગ્યલક્ષી સુવિધા અર્થે ડુવા જવામાં મુશ્કેલી સર્જાઈ. ખેડૂતો, પશુપાલક અને સ્થાનિકોની સાથે બાળકોની અવરજવર બંધ થઈ. વર્ષોથી નદીના વહેણમાં હાઇટ બોક્સ પુલ બનાવવાની માંગ છતાં લોકોના નસીબે આ જ સ્થિતિ છે, કારણ કે રજૂઆત સાંભળનારું કોઈ જ નથી. આ દ્રશ્યો છે પાવડાસણ ગામના કે જ્યાં રેલ નદીએ પાકા રસ્તાને પાપડની જેમ તોડી નાખ્યો છે. જોરદાર પાણીએ ખેતરોનું ધોવાણ પણ કર્યું અને આમ પાણીનું વહેણ સીધું જ ચાલે છે, પણ વહેણ સાથે છેડછાડ કરો તો તારાજી તો થવાની જ. એ સ્થિતિ પાવડાસણ ગામે થઈ છે. માપમાં વહેતા પાણીએ રોડને આ રીતે જ તોડી નાખ્યો. બનાસકાંઠામાં ભારે વરસાદના કારણે રોડ રસ્તા પર ભરાયા પાણી. ઢીમા માવસરી રોડ પર ઘૂંટણસમા પાણી ભરાતા વરસાદ પાણી ભરાતા નાના વાહનોની અવરજવર પર બ્રેક. પાણીનો પ્રવાહ વધુ હોવાથી નાના વાહનો નીકળી શકે તેવી પરિસ્થિતિ નથી. સુઈગામ અને વાવમાં જોરદાર વરસાદના કારણે બંને તાલુકા પાણી પાણી. અનેક ખેતરો બેટમાં ફેરવાયા તો અનેક રસ્તા બ્લોક થયાની સ્થિતિમાં બનાસકાંઠામાં સૌથી વધુ વરસાદ સુઈગામ અને વાવમાં નોંધાયો.